કદવાલ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મર્ડર ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી આરોપીને પકડી પાડતી છોટાઉદેપુર લોકલ ક્રાઈમ બ્રાંચ. તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોલીસ સ્ટેશન બોરકંડા ગામે આવેલા તુવેરના ખેતરમાંથી એક બાળ કિશોરીની લાશ મળી આવેલ હતી. જેથી મરનાર જનાર લાશ બાબતે તપાસ કરતા તે બાળ કિશોરી છોટાઉદેપુર જિલ્લાના કદવાલ તાલુકાની હોવાનું જણાઈ આવેલ. જેથી સદર બનાવ બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં 1A part BNS કલમ 103(1), 238(7) મુજબનો ગુનો તારીખ 27/12/2025ના રોજ દાખલ કરવામાં આવેલ હતો, જે ગુનો પ્રથમથી જ વણશોધાયેલ હતો. સદર વણશોધાયેલ ગુનો શોધી કાઢવા શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુરના સૂચના માર્ગદર્શન આપેલ, જે અન્વયે શ્રી એમ.એફ. ડામોર, Police Inspector, Local Crime Branch, Chhota Udepur તથા વી.એન. તડવી, Police Sub Inspector, Local Crime Branch, Chhota Udepur તથા કદવાલ પોલીસ સ્ટેશનના સ્ટાફનાઓએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ આરોપીને શોધી કાઢી ગુનો શોધી કાઢવા સારું એલસીબી સ્ટાફના પોલીસ માણસો સૂચના આપતા આ ગુનાના સંડોવાયેલ આરોપીઓ અંગે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ગુનો શોધી કાઢવા અલગ અલગ ટીમો બનાવી કામગીરી હાથ ધરેલ હતી. તપાસ દરમિયાન ટેકનિકલ સોર્સિસમાંથી તપાસ કરતા એક ઈસમ પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા, રહેવાસી બોરકંડા, હોળી ફળિયા, તાલુકા કદવાલ, જિલ્લા છોટાઉદેપુરના શંકાના આધારે પૂછપરછ કરતા શરૂઆતમાં કોઈ હકીકત જણાવ્યું નહીં, પરંતુ હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસના માધ્યમથી હકીકત જણાઈ આવેલ કે તે જ વ્યક્તિએ સદર ગુનો આચરેલ છે. જેથી તેને અલગ અલગ ટીમો દ્વારા યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા અંતે તે ભાંગી પડેલ હતો અને તેણે કબૂલાત કરેલ કે તેના કુટુંબમાં ચાલતા પારિવારિક ખેતરના બાબતની તકરારના કારણે સદર ગુનો આચરેલ હોવાની કબૂલાત કરતા તેની આગળની કાયદેસરની કાર્યવાહી કરવા સારું કદવાલ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. આમ કદવાલ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ મર્ડરનો ગુનો એલસીબી સ્ટાફના ગણતરીના કલાકોમાં આરોપીને પકડી પાડેલ છે.
ગઈકાલ તારીખ 27/12/2025ના રોજ કદવાલ પોસ્ટ વિસ્તારના બોરકંડા ગામમાં આવેલ હોડી ફળિયામાં રહેતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવા નામની સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 13ની પોતાના ઘરમાં એકલી હતી. તે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કોઈ કારણસર કોઈ હથિયારો વડે આ દીકરીને ગળાના ભાગે ઈજા પહોંચાડી તેનું મોત નિપજાવેલ અને તેની લાશ ઘરની બાજુમાં આવેલ ખેતરમાં, તુવેરના ખેતરમાં મૂકી લાશને મૂકીને ફરાર થઈ ગયેલ, જે બાબતે કદવાલ પોલીસ સ્ટેશનમાં મરણ જનારના પિતા વિક્રમભાઈ સતરસિંહભાઈ રાઠવાનાએ ફરિયાદ આપતા ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1), 238 ક મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ સાહેબ નાઓએ એલસીબી શાખા તથા કદવાલ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા માણસોને ગુનો ડિટેક્ટ કરવા સંબંધે જરૂરી સૂચનાઓ આપેલ તેમજ જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે પોલીસની અલગ અલગ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવા અંગે કામે લાગેલી. દરમિયાન ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન રિસોર્સ આધારે આ ગુનો આજરોજ ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ ગુનામાં આરોપી પ્રકાશભાઈ હટુભાઈ રાઠવા, રહે બોરકંડા ગામની સંડોવણી જણાઈ આવેલ છે. આરોપીએ આ ગુનાની કબૂલાત કરેલ છે અને આરોપીએની પૂછપરછમાં તેઓના કુટુંબમાં પારિવારિક ખેતર બાબતની તકરારના કારણે આ ગુનાને અંજામ આપેલ હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાની તપાસ હાલમાં ચાલુ છે.